હા.
મારે તો જવું હે, સોનગઢ જવું.
શું લેવા જવું?
એક સંદેશી લઈને આવ્યો.
કેવડી?
આવડી છે નાની.
તો પણ ન્યા ન્યા નો રાયડું નાખ લેવા.
ન્યા સંભળાય ભાઈ? હે લે આય.
તમે અમારી પ્રજા સામું જોવો, મારી દોઢી પ્રજા છે.
એમ છે?
હા.
કાંઈ વાંધો નહીં. આ કોણ હે?
તને કોણ લાગે?
શી ખબર આ હું બધું લોહી
શિકારે ગયા તા.
અને આવા વાળું કે
કમાણું દાદા એટલે આવા આયા.
કેટલું કમાય?
અરે.
તો આ શું, હા. આખા લોહી વાળા થઈ ગયા. લાલ વાળ આવે, આવા લાલ, આવા લાલ વાળ આવે.
હા, એ કમાઈ ગયા રાજુ કહું.
એમ?
હા.
કમાવામાં હારું રહેવાય. કાંઈ ઉઠી નકરા કમાવા જાવ. હે? હે ભાઈ, કયું નગર છે?
હા. સોનગઢ.
સોનગઢ આવી ગયો હતો?
હા.
કાંઈ વાંધો નહીં.
હા.
જઈને જાણ કર.
હો.
હે તમને મહેમાન મળવા માંગે.
પણ મરી જાવ ને.
લે, કે મરી જાવ.
મરવું હોય તો આ સોનગઢમાં આવાય?
ના, મરવા નથી આવ્યો, મળવા આવ્યો.
તો એમ ચોખ્ખું કે ને.
એ ચોખ્ખું જ બોલ્યો.
તો મારે બાપુ ગોડા કાન વીએ ગયા.
હા, તારા કાન કેમ બેવડો વળી ગયો?
હે?
તો કઈ
એ બાપુ એને રહું ને એટલે.
એવું હે?
હા.
કાંઈ વાંધો નહીં, હવે જઈને જાણ કર.
હા હા.
એક તમને મહેમાન મળવા માંગે.
પૂછી જાઉં.
કે ખાયો ખા.
કેમ બાપુ?
બોલો પ્રધાનજી.
એક મહેમાન મળવા માંગે.
અરે પ્રધાનજી, કયા નગરથી આવે છે ને શા માટે અહીં આવી રહ્યા છે?
ક્યાંથી આવે?
હે?
ક્યાંથી આવે?
પાટણથી.
હું લેવા આવે?
તને સંદેશાનું તો કીધું.
કોણ છો?
હું મહેમાન છું.
કેનો મહેમાન છો?
આઈનો.
કેનો આઈનો? હગા બતાય.
આ રહ્યા.
ઈ કોણ છે?
બાપુ હે.
હું નથી ઓળખતો.
લ્યો. તો સાહેબ, આ કાંઈ વાંધો નહીં હે બાપુ. એ તમને ઓળખે? તેને નથી ઓળખતો? આ વાંધો દાબેલીઓ મને. આમ હોય.
આમ હોય.
હા, જઈને જાણ કર હવે.
હું શું જાણ કરે?
હે?
હવે જાણ કરજે કે એકદમ ને મહેમાન મળવા વાળો
હા, પણ તારું નામ જુઓ
પ્રધાન.
બાપુ.
બોલો પ્રધાનજી.
પાટણથી પ્રધાન આવે છે,
તો રાજી ખુશીથી આવવા દો.
આવી જા.
આ મારા માના જેવા હે, હમણાં બીજા કોકમાં પડી જશે. આ હું
અરે કોણ છો ને ક્યાંથી આવી રહ્યો છો?
અરે પ્રણામ બાપુને પ્રણામ.
પ્રણામ.
લહરે હે એવા અહીંયા હરખું કરે. એ ઓલા ભાઈ, આવું લહરે એવું હું રાખો?
અરે કોણ છો ને ક્યાંથી આવી રહ્યો છો અને શા માટે અહીં આવી રહ્યો છો?
હે,
કોણ છો ને ક્યાંથી આવે અને શા માટે અહીં આવે?
કોણ છો અને ક્યાંથી આવે? પાણી પાણીનું કાંઈ પૂછવાનું જ નહીં
નો આવે.
કે આમ નામ જ રહીશો.
અરે કોણ છો ને ક્યાંથી આવી રહ્યો છો?
અરે બાપુ, અરે પાટણથી આવું છું ને પ્રધાન મારું નામ છે.
હા, તો પાટણથી આવવાનું કઈ કારણ તો છે નહીં?
ત્યાં તમારે હકુ કોણ છે?
અરે પ્રધાનજી, પાટણમાંથી ઘરે છું, ઘરે કહેતા મારો માસ્યો ભાઈ.
આ તે તમારો, મારે કાંઈ લેવા દેવા નહીં.
આ મારો માસ્યો, તારો નહીં.
આ તમારો તમને દીધો.
તો પાટણથી આવવાનું કઈ કારણ તો છે ને?
શું કારણ છે?
તો શા માટે અહીંયા આવ્યા છો?
કે કાંઈ હું એને ન આવે?
તો
તમે જાવ ક્યાંય હું એને
ના, અમે નથી જાતા.
હારી અમે નહીં
ના.
કઈ નકરું કમાવું છે, આખી જિંદગી કમાવું છે, નકરું ક્યાંય જાવ કોક વો છે. બાકા ટીકી બોલી ગયો. અડી ગઈ. તમે છે અડી ગયો, તમને અડી ગઈ. હે બાપુ, અરે
બોલો પ્રધાનજી. હા,
ત્યાં તમારે હકુ કોણ છે?
અરે પ્રધાનજી, પાટણમાંથી ઘરે છું, ઘરે કહેતા મારો માસ્યો ભાઈ.
હે ના ના, મને મોટી વાત કરું બાપુ, હું અહીંયા કોઈ લડવા કે ઝઘડવા નથી આવ્યો.
હા. હા, તો
હું તો હેક માટે સંદેશો લઈને આવ્યો છું બાપુ.
હા, તો સંદેશામાં શું લખ્યું છે?
સંગીતમાં કહું કે
સંગીતમાં કહી દો ને.
આ મારો વારો આવે ને ભાગે. આ એક રૂપિયો નથી વારો. ક્યાં ગયા? હલો, એ સલામ.